બોરડીગેટ વિસ્તારમાંથી ઘોઘા રોડ પોલીસે બિનવારસી પડેલી રિક્ષામાંથી વિદેશી દારૂ બરામદ કર્યો. ઘોઘા રોડ પોલીસ મથકનો સ્ટાફને બાતમી મળી હતી કે બોરડીગેટ વિસ્તારની અંદર રિક્ષામાં દારૂની હેરાફેરી થવાની છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળી રિક્ષા મળી આવતા તેની તલાશી લેતા રિક્ષામાંથી વિદેશી દારૂની એકસો આઠ બોટલ મળી આવતા પોલીસે બિનવારસી રિક્ષાને કબજે લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
દવા લેવા જવી છે. આશીષભાઈ કેટલા વાગ્યા સુધી?
કેમ સર્કસમાં પાસ આપી ભાઈજીને કે પાસનો ખૂણો તોડે.
આઠ ને નવ પેટી છે. કોણ આપણા વાળા એમ ખેંચી લેવાય એવું કંઈક ગયો ને.
આગળ દિવસમાં લઈ જવું લાગે.
બધામાંથી એક એક ઇન્જેક્શન બસો બસો એમએલ ના ભરી લઈએ. પૂરું પૂછો, હવે કાંઈ જવાનું હોય મારે? ખાલી ઘરના કામ હોય એટલે જવાનું હોય.
ઓલા ગોંડલિયા ભાઈ મને.
પેન તો આપો એકાદી ખોવાઈ.